સગાળછા ભીલખા દીકરાને કપાવે લાંબી વાત છે ટૂંકામાં દીકરાને કપાવી અને પછી છે હવે તમે થઈ ગયા હવે મારે ખાવું નથી ભાંગીને થઈ ભાઈ સાધુ થાળી ને ઠેબુ મારીને થયો અને હાલતો થયો અને ચંગાવતી કે છે તમે બે જાઓ હવે એ નું હું સંભાળી લઈશ બાબુ કેવી રણચંડી બની છે વાણી અને દીકરી વિચાર કરજો સાધુ હાલતું થવાની તૈયારી કરે અને આમ ડેલી આડી કરી કે બાપુ ક્યાં જાવ છો બેસી જાવ બેસી જાવ તમને જેમ વગર નથી જવાનું પછી ચંગાવતી કે છે કે બાપ જાણી તને કહું છું બાવા મારા પેટ છે મહિના પાંચ આશરો સીતા રામ નો કોઈ નો જાય નિરાશ હવે બેઠો થઈશ બાવા તને જીમ્યા વિના નહીં દો જાવા બે મારા બાપ મારા પેટમાં પાંચ મહિનાનો નો ગરબ છે ફાડીને રાથી તને ખબર આવું તું હજી અમને ઓળખ આમ કટાર કરીને ભગવાન બાવડું પકડી લીધું બસ કરી માં બસ બાપુ સ્ત્રી શક્તિ આગળ થઈ ગઈ કર્યું તો દીકરીયું છે પ્રમાણે તમે આમના હાથ ની હથડીમાં રાખો આય આવો બે ચા ને જમવાનું ગાઢલા ગાટલાન ખાટલાન તમે એ બાજુ આવો અને એમ એમ કે હાલો હલો ચા પાણી રોટલા સિવાય જવાય અને હું આમ ડેલામાં લઈ જાઉં પછી રહોડામાંથી હાણસું લોટા ઉડવા માટે મારે ચિંપા પાછા આવું સારું માણા ન હોય તો જીવવાની મજા જ ન આવે ભલા માણા પતિ પત્ની કા એક બતા બાપુ જેટલા જેટલા મહાપુરુષો છે ને એ બાપુ દીકરીઓના હિસાબે જ આ દુનિયામાં પૂજાય છે એવું એટલું બધું રેટું નથી પણ એનો એક દાખલો આપું કારણ કે બધાને હારા જ બૈરા જોઈશ અમુક અમુક બૈરા એવા કપાતર વરમાં હલવાના છે અમુક અમુક ભાઈ બાપુ બે નું છે એક બે ખેતરવાની માથે એક મોરલો બોલતો હતો આયા કોયલ બેઠી બેઠી વિચાર કરતી હતી કે આ સુંદર મજાનો અવાજ આવે છે કોણ બોલતું છે ખબર નહોતી મોર બોલે છે એને ખબર જ નહોતી આ વાત આપણી ઉપર છે પણ આ કોયલ ને મોરલા ગોઠવવા પડે મેં કીધું હમણાં કોઈનું નામ ન લેવાય કોયલ વિચાર કરે કે વરસાદ જો રહી જાય તો મારે જોવા જવું છે આમે મોરલો આપણે જે સુંદર મજાનો અવાજ આવે છે કોણ બોલતું છે મારે જોવા જાવું છે ઘણીકથીઓ ને મોરલો બીજી વાર બોલ્યો પણ કોયલની કહું મડી તૂટવા કે જે હોય એ મારે જોવા જવું છે પણ વરસાદ રહી જાય તો સારું અને મોરલો જ્યાં ત્રીજી વાર બોલ્યો ને તો કોયલે મનથી નક્કી કરી લીધું કે જે હોય એ મારે એના હારે લગ્ન કરી લેવા છે મનથી વરી ચૂકી ભાઈ ઘણીકથીઓ વરસાદ રહી ગયો અને કોયલ મનાણી ઉડવા જેથી સૌપરથી અવાજ આવતો તો પણ કોયલ ઉડી અને યા ફૂગે એટલી વાર માં મોરલો અહિયાં થી ઉડી ગયેલો ઘુવડ આવીને બે ગયો કોયલે આવીને આંબાની ઘટા હતી સરસ મજાની એમાં એ બેઠેલો કોયલે આવીને કીધું કે હમણાં સુંદર મજાનો અવાજ આવતો હતી કોણ બોલતું હતું કે ભાઈડો બોલતો કે હું કામ છું કોયલ ને એમ થયું કે આનું મોઢું જોયું ખાવા ન મળે એવું પણ ભગવાન આને કંઠ કેવો હોય એને ખબર જ નથી બોલતો હતી તો ચાર નો વિયો ગયો એ કે શું હતું કે હતું કઈ નઈ હું મન થી તમને વરી ચૂકી છું તમારા અવાજ ઉપર મને મોહ થયો ને બે બે ઓલો વિચાર કરે કે ત્રણ નાળિયેર પાછા આવ્યા આપણે કેટલા નિમજ નથી થઈ ગયું એ લગ્ન કર્યા ને પછી કોયલ કે સ્વામીનાથ બોલો તો ખરા મને આ લગ્ન નો મોહ નથી મને તો અવાજ નો મોહ છે એટલે ખોટા હોય તરત મારે કાઢ લે ને એ કે હું તો વરમાં એક જ વખત બોલું પચા બોલું કોયલ ને એમ કે કાયલ પૂરું થઈ જાય બે મહિના ચાર મહિના આઠ મહિના પડવા કોયલ કે સ્વામિનાથ હવે તો બોલો ફરી ના હાડ આવ્યો પછી બોલવું પડે કુ ગુ બોલ્યો ને અઠી મણ નો નિયાકો મૂકોરવી પેલા મને કેવું તું ને આપણા ઘરે જોવો ને જેટલી કોયેલું નથી હલવાની નકરી કોયલું હલવાણી જેવું નથી જેટલા મોરલા ચીબરિયુ હલવાના છે પણ જાય આમના ગાડા ફૂગી જાય વાંધો નહીં બાપુ બે માણા અડધું અંગ એને કહેવાય પતિ ની વાત પત્ની સમજી ને પત્ની ની વાત આ જે જે મહાપુરુષો ની વાતો છે ને એ તો બાપુ બધા સમજી શક્યા છે એમના એમની પેટીઓના અમારી કોથળા નથી આવતા પણ જિંદગી એવી જીવીને ગયા છે એટલે યાદ કરવું પડે છે તમને મને બાપુ અંદર થી ઉભરા આવે કે આવા મહાપુરુષો આપણી આ ધરતી ઉપર થયા છે ચિત્તની શાંતિ મનની પ્રશંસા દિલની દાતારી ગુમડાની રૂજ અને ટાઢિયા તાવની ટાઢ એટલું માલકુર આવે ભજન છે ને ભજન બાપુ વસ્તુ જ આખી અલગ છે અત્યારે જે માણસો ભજન નો જે ઉલટ સુલટ કરી નાખ્યું છે ને એ તો બધી દુઃખ વાત છે પણ હવે બધું ઓડિયન્સ એ માગે છે તમારે શું કરવું ભજન તો ભજન હોય રામ ગોડ બંગાળ નો રાજા ને ગોપીચંદ ને ભાણું લાખ માળવા ધણી ભરતરી બાપુ સાધુ બની ગયા હજી આપણને નક્કી જ નથી થયું હાથ હાથ પેઢીયું ખાય તો નો ખૂટે દીક્ષા લીધી બે જણા નીકળ્યા અને શમશાન માં હુતા હતા ગોપીચંદ અને ભરતરી પાણાના ઓશિકા કરી અને બેય શમશાન માં હુતા હતા ત્યાંથી બે ચાર બેનો નીકળી એક બેને બીજી બેન ને પૂછ્યું કે આ ઓલા ગોપીચંદ ભરતરી કહે આ તો કે હા

આપણે કોઈને બટકો રોટલો ન દે કે કઈ નઈ પણ કોઈનો ઝૂટી ન લઈ ને તોય મારો નાથ નોંધ કરે એટલે જ મહાપુરુષો કે છે વાણીમાં કચ્છ નો બારવટીઓ જેસલ જાડેજો તમે જોવો તો ખરા એ કાન બે કટકા કરતો એ આજ દુનિયામાં પૂજાય છે આપણે તો એટલા પાપ કર્યા નથી રામ બારવટીયો એક ઘાન બે કટકા કરે કચ્છ નો કાળો નાગ એ બપોરના ટાણે જમવા આવ્યો અને એમના ભાભી એ જમવા આપ્યું અને રસોઈ ઠંડી થઈ ગયેલી કીધું કે ભાભી આવી ઠંડો રસોઈ જીવાય નહીં અને પછી ભાભી માં એ મેણો માર્યો કે ગરમ ગરમ રસોઈ જમવી હોય ને તો ક્યાંક થી પદમણી પરણી આવો મેં તમારા દાડિયા નથી ગમે એટલા વાગ્યા આવું તમારા હાટું ગરમ રસોઈ બનાવ્યા ને બાપુ હબાકો આવ્યો હો જેસલ ને કોઈનો બાપુ સુકારો ન હાપડે એ ભાભી માં એક મેણો મારે અને થાળીન ઢેબું મારીને ઊભો થયો ઈ કે હવે પરણીન આવું ને पद्મણી પછી જાઈ આવી છે ઈ કે ઉભા રહ્યો पद्મણી બાવળે નથી બાંધી હું તમને સરનામું આપું અને આ સાસડિયા કાઠીના ઘરે સતી તોરલને એનું સરનામું આપે ઈ કે તોળી ઘોડી તોળી તલવાર અને તોળી નારને લઈને તમે આવો તો મોતીયા તમને વધાવીશ નીકળ્યો નથી ઈ કે પદમણી પરણી ન લાવું ત્યાં સુધી કચ્છનું પાણી અગ્રાજ છે ખુમારી તો કઈક હોવી જોઈએ ભલામાં ખુમારી વગરનું નું જીવન જ નકામી વાત છે આવ્યો અહીંયા અને જાણીતો ઇતિહાસ એક હોળીને છોડવા ગયો અને ખીલો કટાયો અને અથડીમાં ખિલો મારી દીધો અને બંધાઈ ગયા અને ત્યાંથી ગુરુ મળી ગયા ગુરુ ગોતવા ગયા નથી મેળ પડ્યો એ સાસડિયા કાઢી માંથી તોરી ઘોડી ને તોડી તલવાર ને લઈને નીકળ્યા ને પછી બે જણા વાત કરે છે તોરલ ને જાડે તોરલ કે છે જાડે જો કે છે તોરલ ને કે શું તમે આખી રાત આ એકતાના વગાડી દુનિયાને ભરમાવો છો હુતા નથી હુવા દેતા નથી મારી તલવાર કરી તમારો એક તારો ન કરી શકે કે દરબાર એ ભૂલો છો આ એકતારો કરી તમારી તલવાર ન કરી શકે બે વાત કરે અને જેસલ કે છે

દીધા એ આપણે મરી જાવ મારે જીવવું છે ત્યારે તોરલ જાડેજા ને કે છે તમે કેતા હતા ને મારી તલવાર વધ્યા દરિયાન મંડો કાપવા હમણાં ફૂગી જાય છે અને ભાઈ જાડેજા ને હબાકો આવ્યો હોય કે હારવા એક તારામાં એટલો પાવર છે તો તને ખબર પડી હું એક ગાન બે કટકા કરું પણ મને અત્યારે બીક લાગે છે ને આ એક સ્ત્રી હોવા છતાં એના મોઢાની રેખા નથી બદલાતી ભજન તાકાત તો બાપુ દેખાય ત્યાં ખબર પડે ઈ કે તોરલ તોરલ મને બચાય મને બચાય એ કે મારો અલગ જાણી હમણાં પુગાડી દે તમે ગભરાવમાં હું તમારી હારે શું મોજ કરો અને કાંઠે પૂગ્યા ને લાકડી પડે એમ જાડેજો જો પગમાં પડ્યો કે મને આ માર્ગ બતાવો એ ભજન બાપુ ક્યાં જ એને કરવું રાખ પછી બાપુ આખા જીવનમાં જાડેજા માથે ગમે એટલી વીતી ને તલવાર મૂક્યા પછી એને તલવાર જીવનમાં કોઈ દી ઉપાડી જ નથી એટલે જાડેજો સતી તોરલ જી વાયક માં ગયા અને એમના તોરલ ને જાડેજો મેં આમ કીધું મેં કીધું જલારામ બાપા ને જલારામ ને કહું અમારે તો દુકાન જ છે વેપાર જ કરવો છે જલા બાબા ને ઝુંપડી એને એને એક વાણી વાણી છે હું જ કરું કાનદાસ બાપુ જલારામ બાપાની વાણી કરે અખિલ બ્રહ્માડ નો માલિક જેથી ઝુંપડી મહેમાન થયો અને બધા સાધુ બે ગયા જમવાની દાળ રોટલો જે કઈ હતું એ બધું પીરસાઈ ગયું અને જલા બાપા કે છે કરો હરિહર એક સાધુ જમતો નથી જલા બાપા એ આવીને કે બાપુ હરિહર કરો એ કે ભાઈ તું મને કંઈક દક્ષિણામાં આપવાનો હોય તો કે જ કરું એ કે બાપુ મારા આશ્રમમાં હોય એ માગજો બાયનું તો હું કેમ આપી શકું એ કે આશ્રમમાં છે કે તો મળી જ જાય છે જાઓ ઈ કે મને વચન આપી કે વચન આપવાના ન હોય આ સૌરાષ્ટ્રની ધરતી છે તમે એમ કહ્યો કે જલિયાણ તારું માથું જોવો જો બીજી મિનિટ થાય તો તો મારું માનું ધાવણ લાજે બે જાઓ જમી લ્યો અને ભેટ પૂજાની લાઈન થઈ પછી જલા બાપા કહે છે સાધુ આવ્યા બોલો બાપુ શું જોઈ છે મારું શરીર વૃદ્ધ થઈ ગયું મારો રોટલો કરી દે એવું કોઈ નથી બાવડું પકડે એવું નથી મને મને દે બૈરું અને જલિયાને ને એમ થયું બૈરાનો મને મોહ નથી પણ વીરબાઈના ના મનમાં હું છે જો પતિ પત્ની આને કહેવાય વીરબાઈને ને જલા બાપા કે છે કે એક સાધુ તમારી માગણી કરે છે ને તેથી વીરબાઈ કે છે કે ભક્તિની વેલડી તો વર્ષોથી હાલી આવતી હતી પણ આજ ઈ વેલડી ને ફળ આવ્યા એવું મને લાગે છે મને માગવા વાળો બાવો જેવો તેવો હોય નહીં મારા બાપાએ તમને હાથ આપ્યો છે અને ઈ હાથ જો બાવા હોપી દયો તો મને જવામાં વાંધો નથી અને આમ બાવડું પકડી અને બાપુ આમ હાથ પકડાયો અને તેથી સતાધાર ની ગાદી ઉપર બાપુ આપા ગીગા અને એની હાથે બાપુ ટોકરા નગારા ને આરતી મંડી થવા હોય એની હાથે આપા ગીગા દાંત કાઢે અને વસ્તીને એમ થયું કે આ શું કૌતુક છે બાપુ આ શું થયું આ એને હાથે નગારા વાગે એને હાથે ઠોકરા વાગે એ કે કાંઈ છે નહીં વીરપુરની બજારમાં લોવાણાના દીકરાએ વીજળીના ચમકારે મોતી પરોવી લીધું બસ વસ્તુ આટલી છે બીજું કાંઈ છે એમ એટલે જલિયાની વાણી એક બાપુ કાનદાસ બાપુ લખે છે No, I got money!

એવા જે પ્રમાણ આપે છે આપણે બુદ્ધિના ગાળિયા એવા થયા છે ને આપણને ઉતરતું જ નથી સિટીમાં તો ક્યાંક પ્રોગ્રામ હોય ને તો એમ કે એકચ્યુલી આવું કઈ હોય જ નહીં સાલા ખોટા ઉજાગરા કરે છે લેવો આમાં શું આપણે સમજાવવા શું આમ જીવ છે અને શિવમાંથી જુદો પડેલો ટુકડો છે જીવને શિવને એક કરવા માટે જરૂર ભજન નહીં પડે બુદ્ધિથી વિજ્ઞાનથી પૈસાથી ને શિવ એક ન થાય ખોટી વાત આ અમે એકા બે ભજન ગાય છે ને આમ કરો તોલા હોન પહેરી નીકળ્યો કોઈ નાયા ભય નથી ક્યા તું તારે ફોટો પડાવવો છે ભજનનો જો પાવર વાત કરું છું અમે અમે કઈ એટલા બધા આ હારાજી આ તો ટીકા સાંભળો છો ત્યાં તો જેટલી આબરું છે ત્યાં આવો ત્યાં ખબર પડે